છોટાઉદેપુરના ડુંગરવાંટ ગામમાં સુખી ડેમના કિનારે 2000 ફૂટની ઊંચાઈ ધરાવતો માખણિયા પર્વત સદીઓથી અડીખમ ઊભો રહી કુદરતની શોભામાં વધારો તો કરી જ રહ્યો છે, એટલે જ ગુજરાતનો બીજો ગિરનાર ગણવામાં આવે છે. એટલું જ નહીં, પૂનમની રાતે માખણની જેમ મલકાતો હોવાથી એને માખણિયો પર્વત કહેવામાં આવે છે. તો આ માખણિયાની જેટલી તારીફ કરો એટલી ઓછી પડે તેમ છે, કેમ કે કુદરત આ પર્વત પર છૂટા હાથે સૌંદર્યને વેર્યું છે. 2000ની ઊંચાઈએ કુદરતી રીતે જ બનેલા સુંદર તળાવો આ પર્વતની શોભામાં વધારો તો કરી જ રહ્યા છે, પણ બે તળાવોની બાજુમાં આવેલી વિશાળ શિલા ઉપર આવેલા કુંડમાં રંગબેરંગી માછલીઓ હોવાની પણ લોકચર્ચાઓ સાંભળવા મળે છે. તો તળાવ કિનારે આદિવાસીઓના આરાધ્ય દેવ બાબાદેવનું પણ સ્થાનક આવેલું છે. તો બારીમાં ઘૂંટણિયા તાણીને એક બાજુથી પ્રવેશ મેળવી બીજી બાજુ નીકળવાની મજા માણવાની તકને અબાલ વૃદ્ધ સૌ કોઈ મજા માણે છે. તો બંને તળાવના કિનારે ભગ્ન અવસ્થામાં આવેલા શિવલિંગના દર્શન કરવા મોટી સંખ્યામાં શિવરાત્રિના દિવસે આ માખણિયા પર્વત પર ટ્રેકિંગ કરે છે. એક દંતકથા મુજબ ભીમની ચોરી તરીકે જાણીતું સ્થળ સૌ કોઈ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. લોકમુખે ચર્ચાતી ચર્ચાઓ મુજબ ભીમ અને હેડમ્બાના લગ્ન અહીં થયા હતા, ત્યારે આ શિલાઓનો મંડપ બનાવવામાં આવ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તો આ મંડપની નીચેની એક શિલા પર પ્રાચીન સમયની લિપિ કોતરાયેલી પણ જોવા મળે છે, પણ આ લિપિને હજી સુધી કોઈ વાંચી શક્યું નથી.
જિલ્લામાં અનેક પહાડો, પર્વતો, ઐતિહાસિક જે આદિ અનાદિકાળનો ઇતિહાસ ધરાવે છે. તો આજે અમે આવી ચૂક્યા છે સુખી જળાશય યોજનાની બાજુમાં ડુંગરવાંટ ગામના માખણિયા પર્વત ઉપર.
માખણિયા પર્વત વિશે જૂની કહેવતો આજે પણ લોકોમાં બોલાઈ રહી છે કે પાવાગઢ પાશેરનો અને હોરહોડિયો હવાશેરનો. આ માખણિયા પર્વતને હોરહોડિયા પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ પર્વત વિશે વિશેષ માહિતી આપવાના છે આપના રવિભાઈ, જે પર્વતારોહક છે. રવિભાઈ, પહેલાં તો તમારો પરિચય અમારા દર્શકોને આલશો. તમે એક પર્વતારોહક છો. અત્યાર સુધી તમે જે પર્વતો પ્રત્યેનો પ્રેમ, કેટલા પર્વતોને તમે પર્વતારોહણ કર્યું છે, પર્વતો વિશે તમને ખૂબ માહિતી છે, તો પહેલાં તો તમે જે પર્વતારોહક તરીકેની તમારી કેરિયર જે છે, કારકિર્દી બનાવી છે, એ વિશે અમારા દર્શકોને માહિતી.
તો સૌથી પહેલાં તો બધાને રામ રામ. અને સાહેબે જેમ વાત કરી એમ આપણે તો અહીંયા જ મોટા થયા છે, પહાડોની વચ્ચે રહીને પ્રકૃતિની અંદર મોટા થયા છે, એટલે પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ બહુ પહેલેથી જ હતો. એની અંદર જ દોડીને પડીને મોટા થયા છે અને એ પ્રેમ એટલો બધો વધતો ગયો કે એવું લાગ્યું કે ભાઈ, હિમાલયમાંથી બી આ જે નજારો ઉપર ચડીએ આપણે, એવું કહેવાય કે પર્વતો ઉપર થોડું કઠિન ચઢાણ કરે ને પછી જ સુંદર વ્યૂ જોવા મળે, બરાબર છે. તો એ પ્રકારે એવું વિચાર આવતો કે અહીંયા આગળથી જ આટલો સરસ વ્યૂ જોવા મળતો હોય તો મોટા પહાડો પરથી કેવો વ્યૂ જોવા મળતો હશે. એટલે એ ઝંખનાની અંદર થોડા આની અંદર આગળ વધ્યા અને પર્વતારોહણની ટ્રેનિંગ કરી અને એ ટ્રેનિંગ પછી 6000 મીટર, 7000 મીટરના પહાડ ચડ કર્યા અને ત્યાં સુધી પહોંચ્યા કે દુનિયાના સૌથી ઊંચામાં ઊંચા પહાડને પણ ચડવા માટેનો પ્રયત્ન કર્યો. અને કહેવાય ને કે બધું વિશેષ હોય છે, પણ પોતાના ધરતીનો ને પોતાની જે જનની હોય તે એ જગ્યાનો પ્રેમ ખૂબ અલગ હોય છે. એવી જ રીતે આજે અમે આજે પહાડ ઉપર ઊભા છે, માખણિયા પર્વત ઉપર, એની બી ખૂબ વિશેષ એની એ છે કે વિશેષતાઓ ખૂબ વધારે છે અને આ જગ્યાએ થી જ અમે ત્યાં સુધી પહોંચી શક્યા છે. એટલે આ જે પહાડ છે એની વિશેષતા એ રીતે છે કે અહીંયા આગળ બે તળાવ પણ આવેલા છે અને અહીંયા ખૂબ જ સરસ પ્રકૃતિ અને ખૂબ સરસ વાતાવરણ છે એનું, વાઇલ્ડ લાઈફ પણ છે અહીંયા આગળ અને બધા પ્રકારના લોકો અહીંયા આવે છે, ટ્રેકિંગ કરવા માટે આવે છે, હાઇકિંગ કરવા માટે આવે છે. અહીંયા આગળ વાઇલ્ડ લાઈફ સ્ટડી કરવા માટેના સ્ટુડન્ટ પણ આવી રહ્યા છે. એટલે આ પ્રકારે આ જે પહાડ છે અમારી માટે ગિરનાર સમાન જ છે કે જ્યાં વનસ્પતિક રીતે હોય કે પ્રાણી હોય કે ગમે તે રીતે સાંસ્કૃતિક રીતે બી આનું એક વિશેષ મહત્ત્વ.
માખણિયા પર્વત ઉપર મહા મહિનામાં શિવરાત્રિના દિવસે મેળો ભરાય છે.
પ્રવાસીઓ માટે આ જે માખણીયો પર્વત આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તેના ઉપર બે સુંદર તળાવો છે. આ તળાવોમાં ભર ઉનાળે પણ પાણી ભરેલું રહે એવું કહેવામાં આવે છે. તો આ તળાવની અંદર જે જીવસૃષ્ટિઓ છે, માછલીઓ જે છે, માછલીઓ પણ બારે માસ જીવંત રહે છે. એ ઉપરાંત જે વન્ય પ્રાણીઓ છે, વન્ય પ્રાણીઓને પણ આ તળાવમાંથી પાણી પીવા માટેની જે પાણી પીવાની એક વ્યવસ્થા છે એ પણ સચવાયેલી છે. એ ઉપરાંત પાષાણ યુગના અવશેષો આજે પણ આ માખણિયા પર્વત ઉપર જોવા મળી રહ્યો છે. એટલે કે સદીઓ વર્ષો પહેલાં આ માખણિયા ઉપર પર્વત ઉપર જે માનવ સમાજ છે ખૂબ હર્યો ફર્યો છે. અને આજે માખણિયા પર્વત ઉપર અમે જે ચડીને આપ દર્શકોને અહીંયાના જે અવશેષો છે, અહીંયાની જે સંસ્કૃતિ છે એ વિશે માહિતગાર કરવાના છે. આમ તો માખણિયા પર્વત જમીની સ્તરથી લગભગ લગભગ 2000 ફૂટની ઊંચાઈ ધરાવે છે અને હાલ અમે જે ઊભા છે એ જમીની લેવલથી 2000 ફૂટની ઊંચાઈએ ઊભા છે. અને આજે અમારા દર્શકોને આ જે માખણિયા પર્વતની જે વિશેષતાઓ છે, જે અજાયબીઓ છે, જે ઇતિહાસ ધરબાયેલો છે, અમને જેટલી માહિતી મળે એટલી માહિતી આપ દર્શકોને અમે પહોંચાડી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકામાં જે માખણીયો પર્વત છે, માખણીયો પર્વત જમીની લેવલથી 2000 ફૂટની ઊંચાઈ ધરાવતો વિશાળ અને વિવિધ અજાયબીઓ ધરાવતો આ પર્વત છે. આ પર્વત ઉપર મહાશિવરાત્રિ અને ફાગણ સુદ અગિયારસના દિવસે મેળો ભરાય છે, જે મેળામાં આજુબાજુના વિસ્તારના, ગ્રામીણ વિસ્તારના લોકો પગપાળા આ મેળા પર ચડીને શિવજીના દર્શન કરીને મેળાની મજા માનતા હોય છે. તો આજે મહાશિવરાત્રિના દિવસે આજુબાજુ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં આ પર્વતને રાયપુર તરફથી અને ડુંગરવાટ બંને તરફથી પગપાળા ચરીને તેની ઊંચાઈ ઉપર જે કુદરતી બે તળાવો આવેલા છે, બે તળાવોમાં બાળકો સ્નાનની મજા કરીને શિવજીના દર્શન કરીને આ શિવરાત્રિના મેળાની મજા માણી છે. આપ જે અત્યારે અહીંયા જોઈ રહ્યા છો એ લોકવાયકા અને લોકચર્ચા મુજબ ભીમના લગ્નનો મંડપ તરીકે ઓળખવામાં આવે છે. હેડંબાવનમાં ભીમ અને હેડંબાના આ જે પથ્થરનો મંડપ છે, પથ્થરના મંડપ નીચે લગ્ન યોજાયાની વાયકાઓ જે છે, વાયકાઓ પણ આ વિસ્તારમાં લોકમુખે ચર્ચાઈ રહી છે. ત્યારે જે ભીમ અને હેડંબાના લગ્ન થયા હતા તેની ચોરી તરીકે ઓળખાતો આ જે પથ્થર છે, એ પથ્થર ઉપર ભીમ અને હેડંબાના લગ્ન થયા હતા. તેથી આ જે અજાયબી છે એ અજાયબીને ભીમની ચોરી અને ભીમના લગ્ન મંડપ તરીકે ઓળખવામાં આવે છે. એ ઉપરાંત આ જે શિલા છે, શિલા ઉપર કોઈ રોમન પુરાતન લિપિની અંદર કોઈક લખાયેલી શિલા ઉપર જે લખાયેલી કોતરાયેલી અવાચ્ય લિપિ પણ જોવા મળી રહી છે. એ ઉપરાંત કુદરતી બે તળાવો આવેલા છે. એક જે મોટી શિલા છે તેના ઉપર કુંડ આવેલા છે અને આ કુંડની અંદર જે રંગબેરંગી માછલીઓ પણ જોવા મળતી હોય છે. એ ઉપરાંત આદિવાસીઓના આરાધ્ય બાબા દેવનું પણ સ્થાનક આવેલું છે, જેને લઈને આ જે માખણીયો પર્વત છે એ માખણિયા પર્વત એ વિવિધ અજાયબીઓ ધરાવતો પર્વત છે અને પર્વત છે ચાંદની પૂનમ માખણની જેમ ચમકતો હોવાને લઈને માખણિયા પર્વત તરીકે ઓળખવામાં આવે છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।